અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
એક્ટિવા પર જતા દંપતીનું વીજ કરંટથી મોત. ahmedabadના નારોલમાં આવેલી મટન ગલીમાં મોડી રાત્રે મોટી દુર્ઘટના ઘટી. રોડ પર પડેલા ખાડામાં ભરાયેલા વરસાદી પાણીમાં વીજ કરંટ આવવાથી એક્ટિવા પર જઈ રહેલા દંપતીનું મોત થયું. રોડ પર ત્રણ ફૂટ ભરાયેલા વરસાદી પાણીમાંથી દંપતી પસાર થઈ રહ્યું હતું. એ સમયે અચાનક વીજ કરંટ લાગ્યો. પત્ની ફસાઈ પડતા પતિ તેને બચાવવા ગયો, તેને પણ કરંટ લાગ્યો. આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. બળવંતસિંહે ગૃહમાં જન વિશ્વાસ બિલ રજૂ કર્યું. ગુજરાતની પંદરમી વિધાનસભાનું સાતમું સત્ર ગઈકાલથી એટલે કે આઠ સપ્ટેમ્બરથી શરૂ થયું. ત્રણ દિવસના આ સત્રની શરૂઆત પ્રશ્નોત્તરી કાળથી થઈ. સત્રમાં મોટાભાગના ધારાસભ્ય હાજર હતા. કોઈની ગેરહાજરી જો ઉડીને આંખે વળગતી હોય તો તે ગુજરાતના રાજ્યના પંચાયત મંત્રી બચુ ખાબડની હતી. આજે સાતમા સત્રનો બીજો દિવસ હતો. વિધાનસભા સતત બીજા દિવસની શરૂઆત પ્રશ્નોત્તરી કાળથી થઈ. બપોર બાદ ઉદ્યોગમંત્રીએ જનવિશ્વાસ બિલ રજૂ કર્યું. બ્રિજની કામગીરી દરમિયાન લોખંડના સળિયા બાઇક ચાલક પર પડતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત. ahmedabadના એસજી હાઈવે પર બ્રિજનું બાંધકામ ચાલી રહ્યું છે, ત્યારે આજે બનેલા એક ગંભીર અકસ્માતે ચકચાર મચાવી. બ્રિજ પરના લોખંડના સળિયા હટાવવાની કામગીરી દરમિયાન એકાએક બાઇક ચાલક પર પડી જતા તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો. આસપાસના લોકોએ તાત્કાલિક એકસો આઠ બોલાવી ઇજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડ્યો હતો. અનિરુદ્ધસિંહ બાદ રાજદીપસિંહ જાડેજાને હાઈકોર્ટમાંથી ઝટકો. રીબડાના અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં ફરાર આરોપી રાજદીપસિંહ જાડેજાના ગુજરાત હાઈકોર્ટ દ્વારા આગોતરા જામીન ફગાવી દેવામાં આવ્યા છે. ત્રણ મેના રોજ rajkotમાં મોડલિંગ ક્ષેત્રે કાર્યરત સગીરાએ અમિત ખૂંટ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ પાંચ મેના રોજ અમિત ખૂંટે ગોંડલના રીબડામાં ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી. આ કેસમાં રાજદીપસિંહ જાડેજાને તેના પિતા અનિરુદ્ધસિંહ તથા અન્ય બે આરોપી સામે અમિત ખૂંટના ભાઈ મનીષ ખૂંટે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. અગિયાર સપ્ટેમ્બરે બારડોલીથી એકતાના સંદેશ સાથે સરદાર સન્માન યાત્રા. અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે અને સરદાર પટેલના વિચારોને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશથી ગુજરાતમાં ઐતિહાસિક અઢારસો કિમીની સરદાર સન્માન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે આગામી તારીખ અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસને ગુરુવારથી બારડોલીથી શરૂ થઈને ત્રણસો પચાસ ગામોમાં પરિભ્રમણ કરીને સોમનાથ ધામ પર સંપન્ન થશે. આ બાર દિવસની યાત્રા વિવિધ શહેરોમાં પહોંચશે, જ્યાં પાટીદારો યાત્રાનું સ્વાગત કરશે. વટવામાં મોડી રાત્રે મેગા કોમ્બિંગ ઓપરેશન. ahmedabadના વટવા વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ઝોન સિક્સના ડીસીપી ભગીરથ ગઢવીના માર્ગદર્શન હેઠળ મોડી રાત્રે મેગા કોમ્બિંગ ઓપરેશન હાથ ધરાયું. શહેરમાં દિન પ્રતિદિન જાહેરમાં હથિયારો સાથેની મારામારી અને ગુનાહિત પ્રવૃત્તિઓમાં વધારો થવા પામ્યો છે. ખાસ કરીને વટવા સદભાવના નગર ચાર માળિયા વિસ્તારમાં અનેક ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા આરોપીઓ રહેતા હોવાના પગલે આ ઓપરેશન હાથ ધરાયું હતું. બસો ફૂટ નીચે પંદર કર્મચારીઓને કોણે ઉતરવાના આદેશ આપ્યા? આજરોજ રાજીવ ગાંધી ભવન ખાતે પ્રેસ કોન્ફરન્સ સંબોધતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા પાર્થિવરાજસિંહ કઠવાડિયાએ જણાવ્યું હતું કે મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં આવેલા દૌલતપુરમાં હાઇડ્રો પાવર પ્લાન્ટના સંચાલકો અધિકારીઓની ગુનાહિત બેદરકારીના લીધે પાંચ નિર્દોષ કર્મચારીઓએ જીવ ગુમાવ્યા. મોરબી બ્રિજકાંડના આરોપી જયસુખ પટેલની બીજી એક company Ajanta energy private limited, જેનો બાર મેગાવોટના ટર્બાઇન પ્લાન્ટમાં ચાર સપ્ટેમ્બરના રોજ પાંચ કર્મચારીઓ ડૂબી જવાથી મૃત્યુ થયા છે.
કોંગ્રેસ સામે બીજેપી મહિલા મોરચાનું પ્લેકાર્ડ અને બેનરો સાથે વિરોધ પ્રદર્શન. બિહારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વર્ગસ્થ માતા પર કોંગ્રેસ દ્વારા અપમાનજનક ટિપ્પણી કરવા બદલ સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસ વિરુદ્ધ ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો. અમદાવાદમાં કર્ણાવતી મહાનગર ભારતીય જનતા મહિલા મોરચા દ્વારા રાહુલ ગાંધી તેમજ કોંગ્રેસની નિમ્ન કક્ષાની માનસિકતા સામે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું. તો surat, rajkot અને વલસાડમાં પણ હાથમાં વિવિધ પ્લેકાર્ડ અને બેનરો લઈ નારા લગાવવામાં આવ્યા. મહિલાઓ દ્વારા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી હાય હાય અને ગલી ગલી મેં શોર હૈ, રાહુલ ગાંધી ચોર હૈના નારા લગાવવામાં આવ્યા હતા. અમને એક રૂમવાળું નહીં પણ ટુ બીએચકે મકાન આપો. ઓલિમ્પિકને લઈને ahmedabad શહેરને સ્પોર્ટ્સ સિટી તરીકે તૈયાર કરવામાં આવી રહી છે. દુનિયાના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમ એવા નરેન્દ્ર મોદી સ્ટેડિયમની આજુબાજુ પણ ઓલિમ્પિકને લઈને હવે સરકાર ટીપી રોડ ખોલી રહી છે. ટીપી રોડ અંતર્ગત મોટેરા વિસ્તારમાં આવેલા બળદેવનગરમાં ઓગણત્રીસ જેટલા મકાનોને તોડી પાડવા માટે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નોટિસ પાડવામાં આવી રહી છે, જેને લઈને સ્થાનિક ઓગણત્રીસ જેટલા રહીશો gujarat હાઈકોર્ટમાં ગયા. સ્થાનિકો ટીપી રોડ ખોલવા અંગે કોઈ વિરોધ નથી દર્શાવી રહ્યા, પણ તેમની એક માંગ છે કે બે બેડરૂમ, હોલ, કિચનના સારી એવી જગ્યા પર મકાનો આપવામાં આવે, જેથી પરિવાર એક સાથે રહી શકે. ગુજરાતમાં સિઝનનો સો ટકાથી વધુ વરસાદ. ગુજરાતમાં આ વર્ષે ચોમાસા પૂર્વે એકસો પાંચ ટકા વરસાદનું પૂર્વાનુમાન કરાયું હતું. આ વર્ષે એનાથી પણ વધુ વરસાદ વરસી ચૂક્યો છે અને હજુ આગામી દિવસોમાં વધારો નોંધાઈ શકે છે. રાજ્યમાં હાલ સૌરાષ્ટ્રને બાદ કરતા તમામ ઝોનમાં સો ટકાથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી છ દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આજથી વરસાદનું જોર ઘટવાની શક્યતા છે.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.